પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ. બાર એકતાલીસ એમ કરજો.
બારસો એકતાલીસ.
બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, વજનમાં સારી છે અને ક્વોલિટી સારી છે. બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ. બાર એકતાલીસ એમ કરજો.
બારસો એકતાલીસ.
બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, વજનમાં સારી છે અને ક્વોલિટી સારી છે. બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે.
પાંત્રીસ, ચાલીસ. થોડું હાલે ગયા એની પાસે ગયેલે આમ બાર પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચાસી.
બીઓસો હું હતા આમાં?
બાર એકાસી હતા એના જ.
હા એમ.
બારસો ને એકાસી રૂપિયા સુપર જીવી છે. બારસો ને એકાસી રૂપિયામાં વેચાણી. વજનમાં સારી, ચોખ્ખું સારું, ડંખ વિનાનો માલ છે. બારસો ને એકાસી રૂપિયામાં વેચાણી.
અગિયાર પચાસ, અગિયાર પચાસ પંજો.
અગિયારસો ને પચાસ જીવીસ છે, વજનમાં મીડિયમ છે. અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ.
આ પોણા અગિયારો, પોણા અગિયારો લખી માતા. બાર આહો આવડું હાલે ભાઈ.
હાલો મૂકો, હાલો બાવીસ ગુણી
પેલો કરો પૂરો થાય. અગિયાર પચાસ આવડું હાલે ભાઈ. અગિયાર પચાસ લઈ લઈ ભાઈ, અગિયાર પચાસ.
અગિયારસો ને પચાસ, અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ જીવી છે, મીડિયમ છે, વજનમાં અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે.
આ કેદી કહું ઊભા તો રહ્યા, કઈ તમારો અવાજ એવો આવે, મને સમજાતું નથી કઈ.
સાડા અગિયારો મૂકો, સાડા અગિયારો મૂકો. અગિયારસો પચાસ છે ભાઈ.
આ ભારત આના કઈ.
અગિયારસો ને પચાસ, અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને પચાસ,
હજી ક્યાં તમારે દસ્તાવેજ છે? તમારે દસ્તાવેજ નથી કર્યો હજી. સાડા અગિયારો લઈ જાદો.
અગિયારસો ને પચાસ. આ પણ મગફળીના અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે. આમાં કોઈક ડંખી જોવા મળી રહ્યો છે મિત્રો.